પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં સમગ્ર દેશવાસીઓને ચૈત્રી નવરાત્રી અને ગુડી પડવાની પાઠવી શુભેચ્છા. કહ્યું, દેશના તહેવારો કરાવે છે વિવિધતામાં એકતાનો અહેસાસ. આ સાથે જ મન કી બાતમાં પ્રધાનમંત્રીએ માય ભારત કેલેન્ડરની કરી ચર્ચા. કહ્યું, ઉનાળુ વેકેશન માટે ખાસ કરાયું છે તૈયાર. આ કેલેન્ડરની મદદથી જન ઔષધિ કેન્દ્ર કેવી રીતે કામ કરે છે તેની મળશે જાણકારી. સાથે જ વેકેશનમાં બાળકોને નવી બાબતો શીખવા કરી અપીલ. આ સિવાય પાણીનું મહત્વ સમજાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વરસાદી પાણીનો સંગ્રહ અને જળ સંરક્ષણ કરવાનો આપ્યો સંદેશ. તો સાથે જ પ્રધાનમંત્રીએ ટેક્સટાઇલ વેસ્ટની સમસ્યાનું નિવારણ લાવતા અલગ અલગ રાજ્યોમાં કરાઈ રહેલી નવી પહેલ વિશે કરી ચર્ચા. મહારાષ્ટ્ર અને છત્તીસગઢના પ્રવાસે પ્રધાનમંત્રી મોદી. નાગપુરના સ્મૃતિ મંદિરમાં પીએમ મોદીએ આરએસએસના સંસ્થાપકો તેમજ દીક્ષાભૂમિમાં ડોક્ટર બી આર આંબેડકરને આપી શ્રદ્ધાંજલિ. તો નાગપુરમાં માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનો પ્રધાનમંત્રીએ કર્યો શિલાન્યાસ. ગૃહમંત્રી અમિત શાહના બિહાર પ્રવાસનો આજે બીજો દિવસ. ગોપાલગંજમાં જનસભા સંબોધશે. તો સાથે જ આઠસો ત્રેવીસ કરોડની યોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. વિધાનસભાની ચૂંટણીને લઈને મુખ્યમંત્રી આવાસમાં પણ કરશે મહત્વની બેઠક. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા જૂનાગઢમાં ભવનાથ તળેટી ખાતે સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં જોડાયા. કહ્યું, ઓબેસિટીમાંથી મુક્તિ મેળવવા સાયકલિંગ બેસ્ટ માધ્યમ. દેશના યુવાઓને પણ દરેક રવિવારે સાયકલ ચલાવવા મંત્રી મનસુખ માંડવિયાનું આહવાન. હિન્દુઓનું નવું વર્ષ અને ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. મહારાષ્ટ્રમાં ગુડી પડવાની ઉજવણી. તો ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે દેશ અને રાજ્યના અનેક મંદિરમાં વહેલી સવારથી ભક્તોની ભીડ. અંબાજીમાં ભક્તોએ મંગળા આરતીનો લીધો લહાવો. મ્યાનમારમાં ભૂકંપથી અત્યાર સુધીમાં એક હજાર છસોથી વધુ લોકોના મોત. મ્યાનમારને ઓપરેશન બ્રહ્મા અંતર્ગત ભારતે મોકલી મદદ. ભારતીય સેના ફિલ્ડ હોસ્પિટલ ઇકાઈના એકસો અઢાર સદસ્ય પહોંચ્યા મ્યાનમાર. જરૂરી સાહીઠ ટન રાહત સામગ્રી લઈ પહોંચ્યું વિમાન. અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે છત્રીસ રનથી હરાવી ગુજરાત ટાઇટન્સે મેળવી પહેલી જીત. આ મેદાન પર શુભમન ગિલે એક હજાર રન પૂરા કરી રચ્યો ઇતિહાસ. તો આજે દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે વિશાખાપટ્ટનમમાં થશે મુકાબલો.